નારાયણના નામનું કવચ રાખજો. જેને જેને આ કવચ રાખ્યા છે એને ભગવાને ઉદ્ધાર કર્યા છે. ઇન્દ્રએ પણ કવચ રાખ્યું ભગવાનના નામનું, અને વૃત્રાસુરના પેટમાં ગયો, ત્યાંથી પણ ઇન્દ્ર ફરી પાછો બહાર આવ્યો. કેમ? એકમાત્ર ભગવાનના નામનો મહિમા છે. હે બાપજી, આ ઇન્દ્ર આ વૃત્રાસુરના પેટમાં, આ સમજાણું નહીં કઈ. અરે રાજા, એકવાર ઇન્દ્રએ વિશ્વરૂપ નામના ઋષિ જે ત્રિશિરા હતા એના મસ્તક કાપ્યા. એટલે વિશ્વરૂપના પિતા ત્વષ્ટા એને આવેશ આવ્યો, એટલે એમણે ઇન્દ્રને મારી નાખે એવો દીકરો જોતો હતો, એટલે એણે યજ્ઞ કર્યો. પણ એ યજ્ઞમાં સંસ્કૃતના શ્લોકો બોલવામાં જરાક શુદ્ધિકરણ ન રહી અને ભૂલ પડી ગઈ, તો ઇન્દ્રને મારે એવો દીકરો ન થયો, ઇન્દ્રના હાથે મરે એવો દીકરો થયો. ભૂલ કેટલી હતી ખબર છે? સંસ્કૃતમાં એના માટે લખ્યું છે, યજ્ઞમાં આહુતિ દેવાની હતી, લખ્યું હતું ઇન્દ્ર શત્રોર વિવર્ધસ્વ માચિરમ જહી વિદવિષમ. ઇન્દ્ર શત્રોર વિવર્ધસ્વ આવો મંત્ર હતો. પણ ઇન્દ્ર પ્રત્યે એટલો બધો દ્વેષ હતો ને વિશ્વ આ ત્વષ્ટાની અંદર, એટલે એ ઇન્દ્ર નામ આવે ને ત્યારે એની ઉપર આમ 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 કોપે ભરાતા, ઇન્દ્ર કરતા હતા. ઇન્દ્ર નાનો હતો, એના બદલે ઇન્દ્ર મોટો કર્યો, એટલે શું થયું? ઇન્દ્રને મારે એવો દીકરો ન થયો, ઇન્દ્રના હાથે મરે એવો દીકરો થયો.